ભુજ શહેરમાં રખડતા ઢોરના ત્રાસને લઈ નગરપાલિકા દ્વારા ઢોરને પકડવાની કામગીરી હાથ ધરાઈ.
રખડતા ઢોરનો જે પ્રશ્ન છે સમગ્ર ભુજની અંદર, તો જ્યારથી અમારી નવનિયુક્ત બોડી આવી ત્યારથી જ અમે રખડતા ઢોરોને પકડવાનું ચાલુ કર્યું છે અને નગરપાલિકાનો જે ગાયનો વાડો છે તેની અંદર તે રખડતા ઢોરોને રાખવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ જે પોતાના ઢોરોમાંથી ગાયને છોડાવવા આવે તો 3000 રૂપિયા જેવી રકમ લેવામાં આવે છે અને નાનું વાછરડો કે વાછરડી હોય છે તો 1000 રૂપિયા જેવો રકમ લેવામાં આવે છે. આવનારા દિવસોની અંદર જે સરકારની ગાઈડલાઇન છે એ પ્રમાણે ભુજ આખામાં જે ચારો વેચે છે જે તે જાહેર સ્થળો ઉપર, એના ઉપર દંડનીય જોગવાઈ, દંડનીય કાર્યવાહી ચાલુ કરવામાં આવશે અને જાહેર સ્થળો ઉપર જે ઘાસચારો વેચે છે તે બંધ કરવામાં આવશે. હવે આવનારા દિવસોની અંદર પોલીસ પ્રોટેક્શન લઈને એના ઉપર જે સરકારની ગાઈડલાઇન પ્રમાણે જે એની ઉપર આપણે કેસ પણ કરી શકીએ છીએ તેવા આગળના પગલાં લેવામાં આવશે.
નિમંત્રણ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, નખત્રાણા લખપત તાલુકાની સંયુક્ત, નખત્રાણા, કચ્છ. નખત્રાણા લખપત તાલુકાના ખેડૂત ભાઈઓ તેમજ વેપારી ભાઈ શ્રીઓનું વર્ષો જૂનું માર્કેટ યાર્ડ બનવાનું સપના નખત્રાણા કચ્છ મધ્યે સાકાર થઈ રહ્યું છે, ત્યારે તારીખ 28/12/2023ના ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ ઈશ્વરભાઈ વિશ્વકર્મા સાહેબની ઉપસ્થિતિમાં માર્કેટ યાર્ડનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ શ્રીને આ કાર્યક્રમમાં પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. સ્થળ: માર્કેટ યાર્ડની જમીન પર, બેરુ રોડ, નખત્રાણા, કચ્છ. નિમંત્રક: Chairman Shri Hansraj P Kesrani, vice chairman Shri Pravin K Mehta.